ઈ મઢ બન્યા, ઈ જગ્યા પર મઢ જ્યારથી બન્યા ને ત્યારથી તમારી માતાઓ બંધ થઈ ગઈ,
માં નહીં બોલતી માં.
ત્યારથી બંધ થઈ. તારા માર્યા ઈ મશાની મેલડી નખોદની તારા મારા ચાવી ખીચામાં ગાલી એને કોઈની તાકાત નથી, કોઈ ભોપાની તાકાત નથી કે મઢડે આવીને ધૂણી જાય.
ખરું મારી, ખરું. સાચું માં.
ચાઉંડ માં માસ
હા માં.
અસલ રાજપુરુષો પર વટલાયેલા છે.
સાચું માડી.
કોઈ ખોડિયાર માતા કે
હા માં.
પણ સાવણ માતા કદાચ ખોટી થાય નહીં.
સાચું માં.
પણ દુખી છો એના કારણે કઈડાની ભૂલો,
હા માં. ખરું માં.
દુઃખ તો દુઃખ તો જાતે ઉત્પન્ન થાય, જાતે ગુનો ગુનો કર્યો હોય અને એ ગુનાને ઓળખી ના શક્યા હોય, એ ગુનાને ગુનો ના સમજ્યો હોય, એટલે એવું લાગે અમે શું કર્યું. ભક્તિ એવી જબરી, માતા જબરી, જેને ઉતારી મેલડી કહેવાય.
ખરું માં. ખરું માં, ખરું માં.
આવી મેલડી, આવી મેલડીને જબરી ભક્તિ, મેલડીને ચાહવા વાળા વધારે છે,
હા માં.
પડતો બોલ ઝીલવા વાળા છે,
હા માં.
પણ આજ મેલડી બોલતી નથી.
સાચું માં.
રામવણ રામવણ ભણવા વાળી મેલડી બોલે તો બોલે તો પૂરું કર્યા વગર મેલીની એવી મેલડી.
ખરું માં. ખરું માં, ખરું માં.
આજ મેલડી આજથી વીસ વર્ષ પહેલા જબરી માતા બોલતી, બાવણ પાડતી, બત્રી બોલના જવાબ આલતી, આજ ઉગતાની મેલડી.
સાચું માં. ખરું માં, ખરું.
પણ આજ કઈડા જ્યાં ને મેલડી બંધ થઈ.
સાચું માં.
સાચું માડી.
આજ જુવાનિયા મેલડીને બોલાવવાનો પ્રયત્ન કરે પણ મેલડી બોલતી નથી.
ખરું માડી, ખરું.
ખરું માં, ખરું.
મેલડી નથી બોલતી તેના કારણે બે ભાઈ, બાપના વડીલ બે અને બે ભાઈ, બે ભાઈના એક બાજુ ત્રણ દીકરા, એક બાજુ ચાર દીકરા, હાથ ઘરની વસ્તી કહેવાય.
ખરું માં. ખરું માડી.
હા માં, હા, સાચું.
ઈ જ્યારે ડોહા હતા, ઈ વડીલ હતા,
ખરું માં.
ત્યારે એકબીજાના એકબીજાના ઘરે નહીં જવાના અપયા હતા.
ખરું માડી.
ઈ ઈ વડીલના અપયા હતા. ઈ વડીલ ભગલે ભલે ભગવાનના ઘેર ગયા, પણ વડીલની વસ્તીએ ઈ અબોલા પાડવા જોઈએ.
ખરું માં.
પણ ઈ ઈ અબોલા પાડ્યા નથી.
નથી.
વસ્તી ભેડી થઈ ભોજા.
હા માં.
મેલડીને ગમ્યું નહીં, એટલે આજ મેલડી કોઈ પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ પૂછા કરો, દર્શન કરવા જાઓ ત્યારે મેલડી આડી આવીને ઊભી રહી.
સાચું માં.
એટલે તમારી કોઈ વાત બને નહીં.
ખરું માં.
કોઈ ભોપા જોડે જાઓ એટલે મેલડી બોલવા દે નહીં.
સાચું માં. સાચું.
મેલડી બાધા પડવા દેતી નથી. મૂડો વારી મેલો તો દુઃખ મટે નહીં. કંઈક મૂડા જા, કંઈક મૂડા પડે ને કંઈક બાધાઓ પડી.
ખરું માં.
સાચું માં.
પણ આજ મેલડી આજ મેલડી કોઈ ભોપાનું કોઈ મૌન રાખતી નથી. એનું કારણ કે જો કદાચ ભોપાનું મૌન રાખી લે ને તો એનો ન્યાય ખોવો પડે.
હા માં.
ખરું માં.
અપાય હતા અબુલા અને એ અબુલા આજ તમે નથી પાડ્યા, ઈ તમે મેલડીના સોર્સ, તમારા વડીલના ગુનેગાર.
સાચું.
ખરું માં.
શું તમને ગુનાનો અહેસાસ થતો નથી? શું તમને ગુનાની ખબર નથી?
સાચું માં.
ખબર
ખબર છે.
હા.
તે છતાંય આ છે મેલડીને મને એકતા નથી. મેલડી ક્યારે મોને કે જેવા વડીલના હતા ઈ વડીલના અપયા અપયા હતા ઈ અપયા પાડવા પડે.
સાચું માં.
હતા એવા ને એવા અબુલા જુદા કરવા પડે.
સાચું.
પણ આજ ઈ થાતો
નથી.
નથી થાતું એટલે ઈ સમાધાન નથી થતું.
સાચું.
એટલે મેલડી બોલતી નથી. નહીતર તમારે જો જવાની જરૂર હોય,
હવા માડી.
તમારે જવાની કોઈ જરૂર નથી. તમારા વડીલ જ્યારે જીવતા હતા, તારો દાદો જીવતો ને ત્યારે વસ્તી તારા ઘેર આવતી,
સાચું
ખરું માં.
તમારા મઢે આવતી જોવરાવા, તમારા મંદિર આવતી પૂછા કરવા આવતી, દુખિયારા માણસોની લાઈનો લાગતી.
ધનમાડી ધન.
આજ મેલડી હતી.
ધનમાડી.
આજ મેલડી. અને આજ મેલડી કોઈ બેઠા છે?
સાચું માં.
આ મેલડી ભલે ઉગતાની મેલડી રહી, પણ આવી વાત તો સાંભળી કે મળદા ઊભા કરતી.
હા.
અરે રે કોઈને કોઈને દવા દારૂ થવા દેતી નહીં. બસ એની વસ્તીને વસ્તીનો વોકો વાટ થવા દેતી નથી.
ખરું માં.
અને કોઈની કદાચ કોઈની કદાચ કોઈ મૂઠ મૂઠ કે વિદ્યા કે કોઈના તંત્ર મંત્રની માતા આવે ને તો આજ તમને કોઈના વોકા વાર થયા નથી ને એને થવા દીધા નથી.
સાચું માં.
ખરું માં. ખરું.
ઈ જ મેલડી કદાચ તમારો વંશ ડૂબતો હોય, તમારા વડીલો અને વંશ ડૂબતો અને વંશ કદાચ ઉગારનારી, વંશ બનાવનારી હોય તો મેલડી.
સાચું સાચું.
હાચું.
આજ આજ એ મેલડી રહી ભલે પણ તારી પેઢીની આજ પેઢીમાં હક કરનાર અધિકારી ઈ માતાને તમે ચમનું મનાવશો? શું હાથે હાથે ઘર ભેળા થઈને સમાધાન કરશો? હાથે તો ભેળા થાય એમ નથી.
ના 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 થાય.
ના માં.
અરે રે કદાચ પરાણે પરાણે થાય તો ત્રણ થાય, ચાર થાય દીકરા.
માં તમે બતાવો સમાધાન.
સમાધાન ગુનો તો અરે રે ગુનો તો ખબર છે મને, અને એ ગુનો તમને ખબર છે એ બતાવ્યો મેં.
હા હા માં.
હવે એ ગુનાનું સમાધાન તો બે પક્ષ હોય ત્યારે થાય. બોજા
ના માડી.
સાચું.
બે પક્ષ હોવા જોઈએ, હોમાં ઈ ત્રણ અને એક બાજુ હોમાં ચાર,
હા માં.
હા
એ બધા ભેળા થવા જોઈએ અને તમારા વડીલને લેતી દેતી આવવી પડે.
સાચું.
તમારા વડીલ વડીલના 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 બે બૈરા અને બૈરાનું ન્યાય આલવાનું થાય.
ખરું માં.
સાચું માં.
આ વ્યવહાર એમને પડ્યા આજ અને વડીલ જતા રહ્યા ભગવાનના ઘેર, એટલે આજ માતા ઊભી દીકરા.
ખરું માં.
પણ આવા આબોલા તોડાવનારી હોય અને ભયોને ભયોને જુદા કરાવનારી હોય અને ભયમાં ભેદ ગલાવનારી હોય એવી કદાચ મેલડી હોતી હોય ને તો કાળો પછેડો મશાણી મેલડી હોતો દીકરા.
ખરું.
સાચું માં.
ઉગતાની મેલડી તો તમારી લાડકી, પણ ચોરાશી ખાતાની મશાણી મેલડી તને એવું તમને બધાને ખબર છે કે દાદા જોડે એવી માતાઓ હતી ઉડતા સગલા પડવા વાળી.
ખરું માં.
સાચું માં.
કે ઉડતા સગલા પડવાની માતાઓ કોણ હતી એ પાકી ખબર નથી દીકરા. વાતો ખબરી કે ચોરાશી ખાતી, અરે ચોરાશી ખાતાની માતાઓ અને ચોરાશી ખાતાની માતાઓ આજ રખડે માતાઓ.
હા
આજ એક મેલડી જે મેલડી પૂજો છો ને ઈ મશાણી મેલડી અને ચોરાશી ખાતાની માતા અઘોરી મહારાજ ભેડો ને ઝોપડી માતા ભેડી, લાલભાઈ ભૂલભાઈ માતા ભેડી દીકરા, ઈ ચોરાશી ખાતું.
હા.
પણ વાત ચોરાશી ખાતાની હાલ કરવી નથી. તારી ઉગતાની મેલડીને મનાઈ બે પક્ષ ભેળા થઈ અને સમાધાન કરી લેવડ દેવડના વ્યવહાર ઘરના વ્યવહાર પડ્યા છે. જૂના ઘરની વાત જાણતો હોય તો જૂના ઘરના જૂના ઘરનું એક ડોહાનું ઘર, એક ડોહાના બે દીકરા અને બે બે ડોહાના આ વસ્તી દીકરા હતા.
સાચું માં.
ખરું માં.
એમાંય એવી વાત હોભરી કે હતા તો ત્રણ, પણ બે બે ની વસ્તી ને એકની વસ્તી નહોતી.
સાચું માં.
હા હાચું.
ઈ વસ્તી નહોતી એટલે નખોજી કહેવાય. ઈ બે ભેડાથી આ બે પક્ષ ભેડાથી બે ડોહાની વસ્તી ભેડી થઈ અને નખોજાનો ન્યાય ઉતારો. ઈ નખોજાનો એ વખતનો ન્યાય આલો. ભલે પચીસ રૂપિયા હતા પણ એ પચીસ રૂપિયામાં ત્રણ ભાગ પડવા પડે. ઈ પચીસ રૂપિયાના અડધા અડધા કરી લીધા પણ ત્રીજો ભાગ પડ્યો
નહીં.
નહીં.
નથી. એટલે નડે ઘરની
સાચું.
ખરું માં.
ઘરની માતા નડે. એક એક મમ્મી હોય અને મમ્મીને ભલે ચાર દીકરા હોય કે દસ દીકરા હોય પણ એને બધા હરખા.
સાચું.
ખરું માં.
એને કદાચ કોઈ ગોડો હોય અને સમજણ પડતી ના હોય, કોઈનું મગજ હોય નહીં, તો સમજુ માણસ એને પાડવો પડે,
સાચું.
એને તરસોડાય નહીં. આવા આવા ન્યાય પડ્યા. તમારા ઘર ઘર નતા ત્યારે વાડા હતા અને વાડાઓની જગ્યા હતી.
હા માં.
એમાં એક બે ત્રણ, એક રોડ બાજુ, એક કાચા રસ્તા બાજુ અને એક એક છોણા થાપતા તે વાડો દીકરા.
એ ત્રણ વાડા હતા. અને ઈ આજથી વીસ વર્ષ પહેલાની વાતો છે. જ્યારે તમારો મઢ, આજનો મઢ ઈ નખોદની જગ્યામાં આવે.
ખરું માં.
સાચું માં.
અને નખોદની જગ્યા એટલે તમને ખબર છે કે નખોદની જગ્યામાં ઘરની માતાઓને બેહવા ના દે.
સાચું માં.
સાચું માં.
ખબર.
સાચું.
નખોદની નખોજાનું પાણી પીવાય નહીં, નખોજાનો ચા પીવાય નહીં. તમે તો નખોદની જગ્યા વાપરો છો. શું તમારી માતાઓને શું મેલડી બેહવા દે ખરા?
ખરું માં.
ના માં.
ના માં.
તમે આવા જ્ઞાની છો, સમજદાર છો, તે છતાંય મજબૂર છો, કશું કરી શકતા નથી.
ખરું માં.
આજ આવી વાતો દરેક વ્યક્તિને કહો તમારા સહપરિવારને, તો આવી વાતોનો કોઈ ઝટ માનવા તૈયાર નથી, કારણ કે ખબર પડતી નથી.
સાચું માં. સાચું માં.
જેમ કે વ્યસનવાળા છે એટલે ખબર પડતી નથી. પણ તમે આજ આજ વ્યવહાર કરવા અને વ્યવહાર પૂછવા આવ્યા હોય ને, તો શરૂઆત કરે ને તો શરૂઆત તારી તારી માતાથી કરજે, તારા અબોલાથી કરજે. અને અબોલાનો વ્યવહાર પૂરો થાય ને એટલે નખોજાનો વ્યવહાર આલજે.
બરાબર.
પણ ઘરની માતાનો ન્યાય થતો નથી, ઘરની માતા નથી બોલતી, બોલવા દેતી નથી. એ કઈ માતા? નખોદની મેલડી
સાચું માં.
ખરું માં.
આવશે. એક તો તમારા ચોરાશી ખાતાની મશાણી મેલડી, એક તો તમારી ઉગતાની મેલડી, અને કાળો ધાબડો આ નખોદની મેલડી.
ખરું માં.
આ ત્રણેય મેલડીના ઝઘડા એટલે તો કુળની માતા બોલતી નથી.
સાચું માં.
ખરું માં.
પણ આજ મારા જેવી માતા તો તને હોધી આલશે,
હા માં.
ન્યાય બતાવશે, પણ ન્યાય કરવા તૈયાર આજ ખરા ખરા આજ તો જાણવા આવ્યા છે.
સાચું માં.
કરો ન્યાય કરો. મશાણી મેલડી, નખોદની મેલડી, એની જગ્યા આલી આલી દો, છોડી દો એની જગ્યા. અને આજ આજ એ નખોજો એ વ્યક્તિ જીવતો હોત અને એની જગ્યા પર મંદિર બનાવવાનું હોત અને એને કહ્યું હોય કે તમારી જગ્યા પર મંદિર બનાવવું, તો એની ઈચ્છા નાય હોય, નાય બનાવવા દે.
સાચું માં.
પણ એની ના હાજરીમાં ભગવાનના ઘેર ગયો ત્યારે મંદિર બનાયા, એને પૂછીને બનાયા?
ના.
તમારે પૂછવું તો જોઈએ કે ઈ ભાગ પાડ્યા તારે એના એના ભાગમાં થયું ને.
સાચું માં.
હા હા હા, એ તો ખરું ખરું.
હવે મારા કાકા, મારા કાકા.
હા, એ ખરું માં. ખરું ખરું માં.
અરે રે, જ્યારે ભયોના ભયોની મિલકત વેચાતી હોય ને, ઈ અરે કોઈની જમીન ઈ લેવી હોય તો એના ઉપરના પૈસા આલ્યા હોય તો શું ઉપરના પૈસા નથી લીધા? ભલે કાકાને આલી જગ્યા
સાચું માં.
ખરું માં.
લીધી કે નહીં?
સાચું માં.
સાચું માં.
આ સમજ હોવી જોઈએ.
હા,
તારે તારા કાકાને જોણ કરી કે આ જગ્યા પાછી આલવી પડે, તો કાકો આગળના પૈસા આલેલા હોય પાછા માગે ના માગે કે લાવો પૈસા પાછો આલુ વાળો, એને હાલવા પડે ને.
સાચું. સાચું.
ખરું માં.
હારા હારા બાલ ઉડાવતા હશો ને તો બાલ ઉતરાઈ નાખશે મેલડી. લુગડા હારા હારા પહેરતા હશો તો લુગડા પહેરવાના રેવા દેશી ની મેલડી.
સાચું.
જવાન રાખજે, રૂપાલ જોગણીની જાહેર કરેલી.
સાચું.
ખરું માં.
જાઓ જાઓ, ન્યાય કરો એનો, અને ન્યાય ના કરો ત્યાં સુધી દુખી થાશો ચોક્કસ. આવું ના વિચારો કે રૂપાલ જોગણીના દર્શન કરવાથી, રવિવાર ભરવાથી દુઃખ મટી જાય. જો આવી રીતે મળતું હોય ને તો કોઈના દુઃખ ના રે, કોઈના દુઃખ રે નહીં.
ના માં, ન્યાય ન્યાય કરી આપશું આપણે.
ન્યાય કરો, નખોદડીની જગ્યા લીધો અને તમારા આબોલા તૂટ્યા ને એ આબોલાના ન્યાય કરો. ન્યાય એટલે બે પક્ષ પીડા થઈ અને એકબીજાને લેતી લેતી પૂરી કરો અને વાત આવશે. તને એ વાત મેં કહી કે ત્રણ વાળા હતા અને ત્રણ વાળાના ભાગ ઈ વેચી લીધા, અડધા અડધા બે પક્ષો વેચી લીધા. ઈ ભાગ આખો, ઈ આખો વાડો ઈ નખો જ આલવો પડે, આલવું પડે કે પણ ઈ આલ્યા નથી.
સાચી વાત.
વખડાવાળી જગ્યા આવે, પેલા જૂનો વખડો તો ઈ વાડામાં ઈ વખડાવાળી જગ્યા આવે અને થોડો ઢાળવાળો વાડો તો ઈ ઈસ વાડો. જાઓ, મેં તો હોદી આલ્યું. હા ભાઈ, હોદી આલ્યું. આલ જેનું છે, જેનું હોય એને આલી દો. તમારું ખાવું, તમારું હોય એટલું લો, તમને કોઈ નડશે નહીં. પણ કોકનું લઈ લેશો તો નડશે. ભાઈનું લેવું હોય તો ભલે, ભાઈના ભાઈ ખપે, પણ ભાઈએ એના માટે પૂનદાન કેટલા કર્યા, કેટલા દાન કર્યા, કેટલા પૂન કર્યા મરનાર વ્યક્તિ બહાર. શું કે એની જોડીના, એની એક બે જોડી કોઈને દોન આલી, કોઈ ગરીબને દોન આલી એના નામે પચાસ કિલો કે સો કિલો દોણા નોખ્યા એના નામે નાખવો જોઈએ કે મર્યા પછી એ ભોણા એને આલ્યા ખરા એના આત્માને? એની વસ્તીના દીકરા હોત તો બાપ સમજી અને ભોણે આલતો અને એને જમાડતોય ખરો. પણ આજ એની વસ્તી નથી, એટલે એની વસ્તી એ નથી, એની જગ્યા ઉપર તમારો મઢ હોવો જોઈએ નહીં. નહીતર પાંચસો મસાણી મેલડી બેહાડશો તો એ મઢમાં અને જગ્યામાં એની જગ્યામાં તો એક મેલડી કાફી, હક નથી કાર.
ખરું માં, ખરું માં, ખરું.
ઈ મઢ બન્યા, ઈ જગ્યા પર મઢ જ્યારથી બન્યા ને ત્યારથી તમારી માતાઓ બંધ થઈ ગઈ.
હા, નહીં બોલતી માં.
ત્યારથી બંધ થઈ. તારા માર્યા ઈ મશાની મેલડી નખોદની તારા મારા ચાવી ખીચામાં ગાલી એને.
ખરું મારી, ખરું.
કોઈની તાકાત નથી, કોઈ ભોપાની તાકાત નથી કે મઢડે આવીને ધૂણી જાય.
સાચું માં.